મેડમ, છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો ભૌગોલિક અને સામાજિક પરિસ્થિતિને ધ્યાને રાખીને જિલ્લામાં મુખ્યત્વે શું પડકારો છે અને તેના સમાધાનની દિશામાં શું પ્રયત્નો કરવામાં આવ્યા છે?
અહીંયા સૌથી વધારે માઇનિંગ એક્ટિવિટી જે છે આ સૌથી વધારે હોય છે, જે ઇકોનોમિક એક્ટિવિટીઝ છે. એન્વાયરમેન્ટલ લિમિટ્સની અકોર્ડિંગ કાયદાકીય તરીકે થાય એની પણ જવાબદારી કલેક્ટરની હોય છે. આ વર્ષે અમે લોકો આ પંદરસો ચેકડેમ છે એના સર્વે કરાવ્યા.
મેડમ, લોકોને સ્પર્શતી ઉમદા સેવાઓ જેમ કે ઈધરા, આઈઓરા, ઈ સરકાર અને જનસેવા કેન્દ્ર અને ખાસ કરીને મહેસૂલ વિભાગ દ્વારા કરવામાં આવતી કામગીરી વિશે થોડુંક વિસ્તારથી જણાવશો?
પહેલાં આપણે બહુ મોટી મોટી ફાઇલો ચાલતી હતી, એક ફાઇલો એક ડિપાર્ટમેન્ટમાં જાય તો પછી ખબર જ નહીં પડે, છ મહિના ત્યાં જ રહે છે. પણ હવે ઈ સરકાર આવ્યા પછી આપણે ટ્રેકિંગ બહુ સારી રીતે કરી શકીએ અને એનાથી જે સરકારમાં કામ છે એની સ્પીડ બહુ વધી ગઈ છે અને ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોર્ડિનેશન જે છે આ પણ બહુ સારા થયા છે.
જનસામાન્યના પ્રશ્નોના નિવારણ માટે સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ છે.
એનાથી જે લોકો છે એમના બહુ બધા પ્રશ્નો જે કદાચ એમના માટે બહુ ડિફિકલ્ટ હતા એના સરળતાથી નિકાલ અત્યારે થઈ જાય છે.
લોકોના પ્રશ્નો સુધી પહોંચવા માટે આપ દ્વારા શું પ્રયત્નો કરવામાં આવે છે? એક યોગા પ્રેક્ટિશનર તરીકે અને ખાસ કરીને રમતગમતના ક્ષેત્રે આપના દ્વારા ખૂબ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે તૈયાર કરીએ તો બાળકોને બહુ સરસ મજા આવશે અને એમને તક પણ મળશે આગળ વધવાની.
ઇલેક્શનમાં પણ કલેક્ટર સાહેબની ખૂબ મહત્ત્વની ભૂમિકા રહે છે.
જ્યારે લોકસભાના ઇલેક્શન હોય છે ત્યારે કલેક્ટર રિટર્નિંગ ઓફિસર પણ હોય છે.
પ્રવાસનના વિકાસ માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા શું પ્રયત્નો કરવામાં આવ્યા છે?
ગેર મેળા છે, આ વર્ષે અરાઉન્ડ બે લાખના ફૂટફોલ આ મેળામાં હતા. એમાંથી પાંચસો જેટલા ફોરેનર્સ પણ અટેન્ડ કર્યા હતા.
જિલ્લાના કલેક્ટર તરીકે નાગરિકોને અને ખાસ કરીને યુવાનોને આપ શું સંદેશ આપવા માંગો છો?